SIRની કામગીરી અને મતદાર યાદી સુધારણા કાર્યક્રમને લઈને ગરમાઈ રાજનીતિ. ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ સરકાર અને વહીવટી પ્રશાસન પર લગાવ્યો ગંભીર આરોપ. ઋત્વિક મકવાણાએ દાવો કર્યો કે વિશ્વવિખ્યાત હાસ્ય કલાકાર અને પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડનું નામ મતદાર યાદીમાંથી રદ કરવા માટે ફોર્મ નંબર 7 ભરી દેવામાં આવ્યું. એક પ્રતિષ્ઠિત નાગરિકનું નામ યાદીમાંથી દૂર કરવા માટે કોણે અરજી કરી અને પ્રશાસને પ્રાથમિક તપાસ કર્યા વગર આ પ્રક્રિયા કેવી રીતે આગળ વધારી તેવા પણ કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા. જોકે આ અંગે શાહબુદ્દીન રાઠોડના પુત્રએ ટેલિફોનિક વાતચીતમાં એ સ્પષ્ટ જણાવ્યું કે કોઈએ તેમના નામે મતદાર યાદીમાંથી નામ રદ કરવા માટે ફોર્મ નંબર 7 ભર્યું છે, જે અંગે મામલતદાર સાથે વાતચીત કરી. મામલતદારે પણ પૂરતી તપાસ વગર નામ કમી ન થઈ શકે તેવી ખાતરી પણ આપી છે.
પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડ જે થાનગઢનું ગૌરવ છે, અમારા મત વિસ્તારનું ગૌરવ છે, પરંતુ એમની એક કમનસીબી છે કે લઘુમતી સમાજમાંથી આવે છે. ભારતીય જનતા પાર્ટી ભલે પદ્મશ્રી આપીને નવાજવાનો દેખાવ કરે, પરંતુ એમની અસલિયત એ આજે આ ફોર્મ નંબર 7ની અંદર દેખાઈ આવી છે કે પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડનું નામ પણ મતદાર યાદીમાંથી હટાવવા માટેની અરજી ભારતીય જનતા પાર્ટીના લોકોએ કરી છે.
કોંગ્રેસના આરોપો પર સુરેન્દ્રનગર જિલ્લાના નાયબ જિલ્લા ચૂંટણી અધિકારીએ કામગીરીનો રિપોર્ટ રોજ જાહેર કરાતો હોવાનો દાવો કર્યો. સાથે સ્પષ્ટતા કરી કે નામ કમી કરવા અંગે જે પણ વાંધા અરજી મળી છે તેમાં સુનાવણીની યોગ્ય તક આપ્યા બાદ જ નામ કમી થઈ શકે છે.
જે પણ વાંધા અરજી મળી છે નામ કમી કરવા માટે, તેમાં સુનાવણીની યોગ્ય તક આપ્યા પછી જ એમાંથી નામ કમી થઈ શકે છે. માત્ર કોઈના ફોર્મ રજૂ કરવાથી ક્યારે પણ કોઈ પણ મતદારનું નામ કમી થતું નથી. એ બાબતે ચૂંટણી પંચની બહુ સ્પષ્ટ અને પારદર્શી ગાઈડલાઈન છે અને તે મુજબ જ આપણા જિલ્લામાં કાર્યવાહી થશે.
ભાજપે પણ કોંગ્રેસ પર શાબ્દિક પ્રહાર કર્યા. પ્રદેશ ભાજપ પ્રવક્તા ડોક્ટર અનિલ પટેલે પલટવાર કરતા ઋત્વિક મકવાણાને ફોર્મ નંબર 6, 7 અને 8ની પ્રક્રિયાનું જ્ઞાન છે કે નહીં તે અંગે સવાલ કર્યા. સાથે આ કેસમાં કોંગ્રેસ કે અન્ય કોઈએ આ રાજકીય રમત કરી હોય તેવી આશંકા પણ વ્યક્ત કરી.
શાહબુદ્દીનભાઈના કેસમાં કોઈ વ્યક્તિએ ફોર્મ નંબર 7 ભરીને આપ્યું છે, પરંતુ આપના માધ્યમથી કહેવા માગું છું કે ચૂંટણી પંચના બીએલઓ દ્વારા સ્થળ વેરિફિકેશન, ડોક્યુમેન્ટેશન વેરિફિકેશન આ જ્યાં સુધી પૂર્ણ ના થાય ત્યાં સુધી કોઈનું પણ નામ મતદાર યાદીમાંથી નીકળતું નથી. એ ઋત્વિકભાઈ મકવાણાએ સમજી લેવું જોઈએ. અને રાજકીય આક્ષેપો કરવાથી કોઈ વાસ્તવિક પરિણામ મળવાનું નથી એવું મારી ઋત્વિકભાઈ મકવાણાને સૂચન છે. વાસ્તવમાં સીધું જ ચૂંટણી પંચ પાસે જઈ શકાય છે.